ભગવાન શિવનો ભક્ત હંસગતિ પ્રાપ્ત કરવી જોઈએ. આ તો બગલો દેખે તો નહીં નહીં નહીં, લાગે તો હંસ જેવો જ. અરે ઈ શેઠ માછલી પકડે ત્યાં સુધી ઊભું રહેવું પડે તારે ઓળખવો હોય તેને. આ બધા રંગ એક જ હોય પણ છેતરાઈ જાય ને. આજ આપણે મોટે ભાગે આવું રંગમાં છેતરાવાનું થયું. હમણાં નથી છેતરાના બધા. હવે તો આ પાટો ચડી ગયો, વારંવાર એ જ સીધા મગજ ઉપમાં વાર આવે છે, આમ કંઈ જાતું નથી. માટે તકેદારી રાખવી. સંગ તો એનો કરાય એક રંગાન ઉજળા, જેના હાડમાં ન હોય હલકી વાત. એક રંગાન ઉજળા, બીજી વાત નહીં, ઉજળા હોય. જેના જીવનમાં દાગ ન હોય, બેદાગ માણસ હોય, એનો સંગ કરાય. એક રંગો હોય, એની વાત વાતમાં ફરી ન જાય. આ તો વાત પકડી હોય ને એમ થાય કે હવે આ વાત આપણી સાબિત ન થાય, એમ તો ના ના તું કે એ બરાબર, લે એ કાં બરાબર ન હોય ને તું હા પડે. એટલે આમ બે મોઢારા માણસો હારે નો બેહવું. દોરંગા ભેડા રે નવ.